મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે જઈ રહ્યા છીએ સરવણીયા મહાદેવ. સરવણીયા મહાદેવ અમારે થાય 2 કિલોમીટર. તો ભીખારામ બાપાના દર્શન કરવા મેળા જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે જઈ રહ્યા છીએ સરવણીયા મહાદેવ. ત્યાં રસ્તામાં એક આડા માર્ગના ખોડિયારમાં આવે છે, મોરસરની સીમમાં. મિત્રો, સરવણિયા જઈ રસ્તા ઉપર જ આવે છે આ ખોડિયારમાં. તો ચાલો તમને દર્શન કરાવશું. માં ખોડિયારમાંના દર્શન કરી લેજો. તો આજે છે ગોકુળ આઠમ અને નોમના દિવસે આ ખોડિયારમાં લાપસી પણ બનાવે છે અને હવન પણ હોય છે. તો આપણે પહોંચી ગયા છીએ સરવણિયા મહાદેવ ભીખારામ બાપાના સાનિધ્યની અંદર. તો ખોડિયાર માનું મંદિર. આ છે ચામુંડામાં, ભોલેનાથ, પાર્વતીમાં. આ છે વેણીમાં, નવનાથ. આ છે સાધુ માટે બેહવાનો ઉતારો. સ્પેશિયલ આ રૂમ છે સાધુ સંતો માટેની. તો ભીખારામ બાપાના આશ્રમે જાય છે દર્શન કરવા. જય ભોલે, જય જય ભીખારામ બાપા.
મિત્રો, દર ગોકુળ આઠમે અહીંયા મેળો ભરાય છે, પણ બહુ મોટો મેળો નહીં, મિની મેળો છે, પણ આવે બહુ મજા. સરવણિયા મહાદેવની અંદર ક્યારેય મેળામાં ન આવ્યો હોય તો જરૂર આવજો અને સરવણિયા મહાદેવના દર્શન કરજો. જય ભીખારામ બાપા, હર હર મહાદેવ. સરવણિયા મહાદેવ હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આજે શનિવાર છે, તો તમને હનુમાન દાદાના પણ દર્શન કરાવશું. જય જય હનુમાન દાદા, જય શ્રી રામ. આ ખોડિયારમાંનું મંદિર છે, સરવણિયા મહાદેવ. તો ચાલો તમને દર્શન કરાવશું માં ખોડિયાર માના. હાથ વેનડી ખોડિયાર માનું પણ મંદિર છે. જય જય ખોડિયાર માં. સરવણિયા મહાદેવ, ત્યાં આ એક કુંડ છે, તમે જુઓ આ કુંડ છે. વર્ષો પહેલા અહીંયા ગાય માતાને તરસ લાગી હતી, ક્યાંય એટલી જગ્યામાં પાણી નહોતું. ગાયે શિંગડું મારી અને પાણી પ્રગટ કર્યું એ આ કુંડ. અહીંથી જવાય છે સરવણિયા મહાદેવ થળસર. તો અમે રસ્તામાં ઊભા છીએ અને આ બાજુ મારું ઘર છે, મોરસન ગામ દેખાય છે. તો મોરસનથી લગભગ 2 કિલોમીટર જેવું થાય સરવણિયા મહાદેવ. મિત્રો, અમે સરવણિયાથી દર્શન કરીને નીકળી ગયા છીએ. રસ્તામાં એક વનસ્પતિ જોવા મળી છે, એનું નામ છે રીસામણી. તમે ક્યારે ન જોઈ હોય તો ચાલો તમને દેખાડી દેવી રીસામણી. જો મિત્રો, આ છે રિહામણી. તમે જે કહેતા હોય કોમેન્ટ કરજો. આને અડો એટલે તરત રીસાઈ જાય. આના પાન કેમ છે, આપણે અડીએ એટલે તરત લસાઈ જાય, એટલે આનું નામ છે રિહામણી.
પાડતો નહીં નીચે હો. લાઈન કટિંગ કરી.
તો અડો તરત રીસાઈ જાય.
હમણી.